નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના ખાનપુર ગામના યુવકે માતાના ઠપકાથી મન દુઃખ થતાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. વ્યારા તાલુકાના ખાનપુર ગામમાં રહેતા મરણ જનાર સાગરભાઈ ચૌધરીએ છીરમા ગામના ખેતરમાં આવેલ ઝાડ સાથે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને લઈ પોલીસે તપાસ હાથ ધરતા મરણ જનારની માતાએ પૈસા બાબતે બચત કરવાનું કહ્યું હતું, જે વાતનું મનમાં ખોટું લાગી આવતા ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનું પોલીસ તપાસમાં પ્રાથમિક તબક્કે બહાર આવતા પોલીસે અમોત હેઠળનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારાના ટીચકપુરા બાયપાસ નજીક ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત ચેકિંગ હાથ ધરાયું. વ્યારા તાલુકાના ટીચકપુરા બાયપાસ નજીક જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જેમાં વાહન ચાલકો પાસે જરૂરી લાયસન્સ, ઇન્સ્યોરન્સ, પીયુસી જેવા જરૂરી કેસ કાગળો ચેક કરી ટ્રાફિક નિયમો અંગે પેમ્પલેટનું વિતરણ તથા વાહન ચાલકોને માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવા સમજ આપવામાં આવી હતી. વ્યારાની મીરા રેસિડેન્સીમાં ત્રણ ફ્લેટના તાળા તૂટ્યા, સીસીટીવીમાં હિલચાલ કેદ થઈ. વ્યારા શહેરમાં આવેલ મીરા રેસિડેન્સી ખાતે આવેલ ફ્લેટના ત્રણ મકાનના તાળા તૂટ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં તસ્કરોએ વહેલી સવારે મોઢે મુખવટો પહેરી ફ્લેટમાં અંદર પ્રવેશી અલગ અલગ ત્રણ ફ્લેટના તાળા તોડ્યા હતા, જેમાં એક મકાનમાંથી રોકડ 30,000 ચોરી ગયા હતા, જ્યારે અન્ય મકાન બંધ હાલતમાં હોય જેને લઈ તસ્કરો વિલા મોઢે ફરાર થયા હતા. ચોરી કરવા આવેલા બે તસ્કરોની હલચાલ સીસીટીવીમાં કેદ થતા બનાવને લઈ રહીશોએ તસ્કરોને ઝડપી પાડવાની માંગ કરી છે. વ્યારાના મિશન નાકા નજીક આવેલ ડોમમાં અહીર સુવર્ણકાર સમાજ દ્વારા વિદ્યાર્થીઓને સન્માન પારિતોષિક કાર્યક્રમ યોજ્યો. વ્યારા શહેરના મિશન નાકા નજીક આવેલ એસપી ડોમ ખાતે અહીર સુવર્ણકાર સમાજના પ્રમુખ સંજયભાઈ સોની અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરજભાઈ વસાવાની હાજરીમાં સમાજના વિદ્યાર્થીઓના સન્માન અને પારિતોષિક વિતરણ સમારોહ યોજ્યો હતો, જેમાં શિક્ષણ અને વ્યસન મુક્તિ સહિતના વિષયો પર ભાર મૂકી જરૂરી માર્ગદર્શન અને ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી, જેમાં સમાજના આગેવાનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વ્યારાની કપુરા પ્રાથમિક શાળા ખાતે એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલને કલેક્ટરની હાજરીમાં ખુલ્લો મૂકવામાં આવ્યો. વ્યારા તાલુકાના કપુરા પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર ડૉક્ટર વિપિન ગર્ગની હાજરીમાં એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં શૈક્ષણિક ઇનોવેશનના 47 મોડલ્સનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ આજના સમયની માંગ મુજબ શિક્ષણ પદ્ધતિઓમાં સતત નવીનતા લાવવી અત્યંત આવશ્યક છે બાબતે જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ વિભાગના અધિકારી સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા.
તાપી એલસીબી પોલીસે જીઓ ટાવરના કેબલોની ચોરીના ગુનામાં બે આરોપીઓને ઝડપી લીધા. તાપી એલસીબી પોલીસ ટીમના અનિરુદ્ધસિંહ અને બ્રિજરાજસિંહને મળેલી ખાનગી બાતમીના આધારે સુરત ખાતેથી બે આરોપીને ઝડપી લીધા છે, જેમાં સોનગઢ ખાતે નોંધાયેલ જીઓ ટાવરના કેબલોની ચોરી અંગેનો ભેદ ઉકલી કાઢ્યો છે, જેમાં બે રિક્ષા ચાલકો વધુ પૈસાની લાલચે ચોરીના રવાડે ચડ્યા હોવાનું બહાર આવ્યું છે, જેમાં સચિન પ્રજાપતિ અને શ્યામ બિહારી પ્રજાપતિને ઝડપી લઈ 2,20,000નો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢમાં પ્રેમિકાના આપઘાત મામલે પ્રેમી વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થયો. સોનગઢ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ, ઘસિયામેડા ગામની 20 વર્ષીય યુવતીએ પ્રેમીના સતત માનસિક ત્રાસ અને રૂપિયાની માંગણીથી કંટાળી 28 દિવસ પહેલાં યુવતીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જે બનાવમાં સુસાઇડ નોટના આધારે દીકરીના પિતાએ પોલીસ ફરિયાદ કરી છે, જેમાં દર્પણ ચૌધરી સામે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી છે. સોનગઢ શહેરના ટાઉન હોલમાં અધિકારીની હાજરીમાં બાળ સુરક્ષા અને કાયદાકીય જાગૃતિ અંગે કાર્યશાળા યોજાઈ. સોનગઢ શહેરમાં આવેલ ટાઉન હોલ ખાતે બાળ સુરક્ષા અધિકારી અને પોલીસ અધિકારીની હાજરીમાં બાળ સુરક્ષા અને કાયદાકીય જાગૃતિ અંગે કાર્યશાળા યોજાઈ હતી, જેમાં બાળકોના અધિકારીનું રક્ષણ કરવા અને સમાજમાં વ્યાપ્ત કુરિવાજો સામે લાલ આંખ કરવાના ઉમદા આશય સાથે એક દિવસીય વર્કશોપ યોજાયો હતો, જેમાં કર્મચારીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા અને માર્ગદર્શન મેળવ્યું હતું. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.